નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. સુખ સમૃદ્ધિ વાસ્તુશાસ્ત્રની ટિપ્સ એ વિષય ઉપર આપણે થોડી વાતો ચાલુ કરી છે. ગયા એપિસોડમાં આપણે થોડીક વાતો કરી ચૂક્યા છીએ. યુટ્યુબ ઉપર આપ ઘણા એપિસોડ જોઈ શકો છો. જૂના તેમજ નવા એપિસોડ યુટ્યુબ ઉપર હું મૂકતો હોઉં છું અને આપ કદાચ જ્યોતિષમાં કદાચ રસ હોય, જાણકારી સારી સારી મેળવવી હોય તો આપ યુટ્યુબ ઉપર જરૂર ચોક્કસથી જોતા રહેજો. મારા વર્ષોના અનુભવે આ બધી વસ્તુની હું રજૂઆત કરતો હોઉં છું. ઘણા બધા પુસ્તકો મેં લખ્યા છે, ખૂબ ટીવી પર પ્રોગ્રામ આપ્યા છે, લાઈવ પ્રોગ્રામ, ટીવી પર ચાલુ પ્રોગ્રામ, લિમ્કા બુકમાં એવોર્ડમાં સ્થાન મને મળ્યું છે. અને આ જે બધી હું વાતો કરતો હોઉં છું તે મારા વર્ષોના અનુભવે આ બધી વાતો જે રજૂઆત કરતો હોઉં છું. જ્યોતિષનું પણ કામ કરતો હોઉં છું. વાસ્તુશાસ્ત્રના વિઝિટ, વાસ્તુના વિઝિટમાં પણ હું જતો હોઉં છું. જન્માક્ષર પણ દરેક જાતના મારે ત્યાં બને છે, સચોટ માર્ગદર્શન અપાય છે. કોઈને જ્યોતિષના પુસ્તકો વાંચવામાં રસ હોય તો ઘણા બધા પુસ્તકો મેં લખ્યા છે. સૌથી પહેલાં લાલ કિતાબ છે, વાસ્તુશાસ્ત્ર છે, રાવણ સંહિતા, નક્ષત્ર દોષ, બધું ઘણા બધા પુસ્તકો છે હસ્તરેખા ઉપર, ફેંગશુઈ ઉપર, વાસ્તુશાસ્ત્ર. તો આપને કદાચ રસ હોય તો સુરતમાં ટાવર પાસે, સુરતમાં ટાવર બહુ ફેમસ એરિયા છે ટાવર, એની પાસે હરિહર પુસ્તકાલયમાં મારા પુસ્તકો બધા મળતા હોય છે. આમ મોટા ભાગે મોટા શહેરોમાં દરેક દુકાનોમાં પણ મળતા હોય છે. આપણને કદાચ રસ હોય તો આપ હરિહર પુસ્તકાલય સુરતમાંથી મંગાવી શકો છો અને આપના શહેરમાં પણ કદાચ દરેક મોટી દુકાનોમાં પણ આપ મારા પુસ્તકો મળતા હોય છે, એમાંથી પણ આપ ખરીદી શકો છો અને જાણકારી જ્યોતિષ વિશેની મેળવી શકો છો. વાસ્તુશાસ્ત્રની ટિપ્સમાં ગયા એપિસોડમાં આપણે વાત કરી કે રસોડું, ઘરનો અગ્નિખૂણો, તો અગ્નિખૂણો નામ જ અગ્નિ છે, ત્યાં રસોડું રાખવું જોઈએ. ઓપ્શન છે બીજા, પરંતુ મુખ્ય જેને કહેવાય તો અગ્નિખૂણામાં આપણે ઘરનું મુખ્ય જેને કહેવાય રસોઈ બનાવીએ ત્યાં, તો જમણા હાથ ઉપર અગ્નિખૂણામાં રસોડું અને ડાબા હાથ ઉપર આપણે પાણીનું સ્થાન રાખવું જોઈએ. આ એક બહુ મહત્ત્વનો સિદ્ધાંત છે વાસ્તુશાસ્ત્રનો. અગ્નિ અને પાણી અલગ અલગ રાખવા જોઈએ. રસોડા ઉપર અગ્નિ ખૂણા ઉપર જ્યોતિષશાસ્ત્રના નિયમ મુજબ શુક્ર ગ્રહનો અમલ છે અને શુક્રને સારું સારું ખાવા જોઈએ છે. આ શુક્ર ખાણીપીણીનો કારક ગ્રહ છે. આ રસોડું અગ્નિ ખૂણામાં અને અગ્નિ ખૂણામાં રસોડું રાખવાથી ઘરના સભ્યોને પણ જે કંઈક રસોઈ બનશે એમાં એને આનંદ આવશે અને કંઈક આરોગ્ય પણ એમનું ખાધા પછી સારું રહેશે. તો આ અગ્નિ ખૂણાની વાત છે. બને તો કોશિશ કરજો, નહીં તો બીજા ઓપ્શન છે. ઘરનો આપણે બે ખૂણાની વાત કરી, ઈશાન ખૂણો અને અગ્નિ ખૂણો. પૂર્વ દિશા, પૂર્વ દિશા સૂર્યનારાયણ ભગવાનની દિશા છે. પૂર્વ એટલે આપણે જાણતા આવ્યા છે, વર્ષોથી જોયું છે કે પૂર્વ દિશા એટલે સૂર્યનારાયણ ભગવાનની દિશા અને ત્યાં ખુલ્લું રાખવું જોઈએ. ભગવાનનો પ્રવેશ, આપણા સૂર્યના કિરણો આપણા ઘરમાં આવવા જોઈએ. પરંતુ આજે કંઈ એવું બની શકે એવું નથી. મોટાભાગે લોકો ફ્લેટમાં રહેતા થઈ ગયા છે અને જે રીતે આપણને અનુકૂળતા આવતી હોય એ રીતે આપણે બધી એની ગોઠવણીઓ કરતા હોઈએ છીએ. પણ બને તો સૂર્યનારાયણ ભગવાનનો પૂર્વ દિશામાંથી આપણા ઘરમાં પ્રવેશ થાય, એમના કિરણો આપણા ઘરમાં આવે તો આરોગ્ય બાબતના મોટા ભાગના પ્રશ્નોનો સોલ્વ થઈ જતું હોય છે. નવી ઉર્જા આપણા ઘરમાં આવતી હોય છે. તો આ બધી વાતો છે. કાલે પાછા મળીશું. લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.